વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે પ્રકૃતિનું જતન અને પર્યાવરણની જાળવણી હેતુસર gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તથા નંદેસરી એસોસિએશન દ્વારા નંદેસરી જીઆઈડીસી ખાતે સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પ્રકૃતિનું જતન અને પર્યાવરણની જાળવણીના ભાગરૂપે તારીખ બાવીસ મેથી પાંચ જૂન દરમિયાન gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તથા નંદેસરી એસોસિએશન દ્વારા નંદેસરી જીઆઈડીસી ખાતે સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ સફાઈ ઝુંબેશમાં vadodara gujarat પોલ્યુશન બોર્ડના અધિકારી જીતેન્દ્ર મહિડા, નંદેસરી એસોસિએશનના ચેરમેન બાબુ પટેલ, સબરી કેમિકલના મેનેજિંગ ડાયરેક્ટર મોહન નાયર, જુદી જુદી કંપનીઓના ઉદ્યોગપતિઓ, નંદેસરી જીઆઈડીસીના કર્મચારીઓ જોડાયા હતા અને નંદેસરી જીઆઈડીસી ઔદ્યોગિક વસાહતમાં સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી, જેમાં નંદેસરી જીઆઈડીસીના ઉદ્યોગપતિઓ, કર્મચારીઓ દ્વારા સફાઈ ઝુંબેશ અંતર્ગત શપથ લેવામાં આવી હતી અને નંદેસરી જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તારને પ્લાસ્ટિક મુક્ત કરવાનું અભિયાન શરૂ કરાયું છે.
નંદેસરી જીઆઈડીસીમાં આપણે સફાઈ સફાઈ અભિયાન અને જે પ્લાસ્ટિક વિશે જાગૃતિ ફેલાય એ માટે આજનો કાર્યક્રમ રાખ્યો છે. અને જે જીઆઈડીસીમાં દરેક ઇન્ડસ્ટ્રીને અમે આહવાન આપ્યું હતું કે તમારી આસપાસના વિસ્તારમાં બાવીસ જૂન બાવીસ મેથી લઈ અને પાંચમી જૂન સુધી સતત સફાઈ અભિયાન કરે અને નંદેસરી જીઆઈડીસીને એક સ્વચ્છ જીઆઈડીસી બનાવે એવી નેમ સાથે દરેકને અમે આહવાન કરેલ છે. જેના ભાગરૂપે આજના કાર્યક્રમમાં આ સફાઈનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને નંદેસરી જીઆઈડીસીના મોટા ભાગના ઉદ્યોગપતિઓ એમાં ભાગ લીધો છે અને એમણે પણ પ્રતિજ્ઞા કરી છે કે જીઆઈડીસીમાં જેમ બને એમ પ્લાસ્ટિક પ્રદૂષણ તેમજ જે આ સફાઈ અભિયાન છે એ એ કરી અને જીઆઈડીસીને સ્વચ્છ બનાવવા માટે એમણે પણ પ્રતિજ્ઞા લીધી છે.
નંદેસરી એસોસિએશન અને gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડ નંદેસરીના એસ્ટેટમાં એક એરિયામાં જેમાં વધારે વધારે પ્લાસ્ટિકનો કચરો છે એ સાફ કરવાનો ઝુંબેશ આજે ચાલુ કરી છે સવારે. અને નંદેસરીના એસ્ટેટના બધા મેમ્બર્સ, gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડના સભ્યો બધા ભેગા થઈને આજે સાફ કરીએ છીએ અને અમને ખાતરી છે કે આ આ પર્યાવરણનો જે ઉજવણી નંદેસરી એસ્ટેટમાં સારી રીતે ચાલશે અને નંદેસરી એસ્ટેટ એકદમ સાફ સફાઈ થઈ જશે.
જે આ કચરો સાફ કર્યો છે, હવે પછી જો કોઈ કચરો અહીંયા આવતા હશે તો મને જો ફોટા મળી જશે તો ઇમિડિયેટલી એની જોડે સ્ટેપ લેવાશે. એ ફોટા હું police સ્ટેશનમાં મોકલી આપીશ. પોલીસને હું જાણ કરી દઉં છું કે આ કચરો રાખે છે, એમને શિક્ષા થવી જોઈએ. એટલે આજ પછી કોઈ બી જો નંદેસરીના હોય, કોઈ ઇન્ડસ્ટ્રીઝવાળા હોય કે ગામના હોય, એ લોકોએ અહીંયા આવીને કચરો નાખવાનો નથી. આ સાફ કર્યું છે, આ વસ્તુ સાફ રાખવાની છે અને અહીંયા વૃક્ષારોપણ શરૂ કરવાનું છે, એટલે કોઈ કચરો ચાલશે નહીં. અને જો એના મને ફોટા મળી ગયા છે તો એને શિક્ષા થશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.